પોરબંદરમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈને લોકોના ઘરોમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ઘૂસી ગયા છે. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી મોટી મોટી વાતો કરનારા તંત્ર સામે લોકો રોષ ઠાલવી રહ્યા છે અને વહેલી તકે પાણીના નિકાલની માંગ કરી રહ્યા છે.
પોરબંદરમાં મંગળવારના દિવસથી બુધવાર સુધીમાં ચોવીસ કલાકમાં લગભગ સરેરાશ porbandar શહેર અને જિલ્લામાં અગિયારથી લઈને પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. આ મેઘ તાંડવને લઈને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. પરંતુ અહીં સવાલ એ છે કે જે પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો, મોટા મોટા બણગા ફૂંકતા નગરપાલિકા સહિતના તંત્રનું નપાણ્યું તંત્ર હોય તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. લગભગ ગઈ રાતથી એટલે કે બુધવાર રાતથી વરસાદ બંધ થઈ ગયો છે. વરસાદ બંધ થઈ ગયાના પણ આઠથી દસ કલાક બાદ સ્થિતિ જૈસે થે તેવી જોવા મળે છે. porbandar શહેરમાં ભારે વરસાદના કારણે પોરબંદરના બોખીરા વિસ્તાર, કડિયા પ્લોટ વિસ્તાર, નરસંગ ટેકરી વિસ્તાર, આશાપુરા ઘાસ ગોડાઉન વિસ્તાર સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. એટલું જ નહીં, પરંતુ આપ જોઈ શકો છો રીતસરના લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ઘૂસી ગયા છે. લોકોની હાલત કફોડી બની ગઈ છે. વરસાદ બંધ થયાના આઠ દસ કલાક બાદ પણ પાણીનો નિકાલ થતો નથી, ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. આપણે ઘરમાં છે જ્યાં પાણી ભર્યા છે. બેન, શું નામ છે આપનું?
મારું નામ રસીલાબેન છે.
બેન, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં કઈ પૂછો જ નહીં ભાઈ. અમારે ચાર વાગ્યાનું કાલુનું પાણી ભરાઈ ગયું. છોકરાઓને શેટીનું ઉપર ખાટલો રાખીને સુવડાવ્યા. અમે તો સૂતા જ નથી બે દી થયાના. ને હજી એટલું પાણી છે. અમારો ઢોરનો ચારો બધુંય પલળી ગયું.
શું શું બીજું શું શું નુકસાન થયું છે ઘર વખરીમાં?
નુકસાનમાં દાણો પલળી ગયો, બધુંય પલળી ગયું. પણ ચાર વાગે અમે જાગી ગયા હતા, બધું થોડું થોડું ઊંચું લઈ લીધું તોય થોડુંક પલળી ગયું. પાણી મોટર ભરી ગઈ અમારી.
અત્યારે તમારા ઘરના વડીલો અને બાળકો તમામની શું પરિસ્થિતિ છે?
બધાયની આ જ પરિસ્થિતિ છે. જો ખાટલે બેહીને જમે ને ખાટલે બે ખાટલે રહેવાનું, બીજું કઈ નહીં. ને આવું પાણી, પાણીમાં રસોઈ બનાવવાની, રાંધવાનું બધું પાણીમાં જ.
લોકોની હાલત એટલી કફોડી બની ગઈ છે. આપ રીતસર જોઈ શકો છો કે પાણીમાં લગભગ બે થી ત્રણ ફૂટ જેટલા ભરાયેલા પાણીમાં ઊભીને રસોઈ કરવી પડે છે. ખાટલા જેવા ઊંચા સ્થાનોમાં બેસી અને લોકોને જમણવાર કરી રહેવો પડી છે. તેમ છતાં મહાનગરપાલિકાના ઊંચા વેરા ઝીકી દેનાર આ તંત્રની આંખો પણ ઉઘડતી નથી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.